તમારા અને મારા જય ગુરુ મહારાજ. મશીનનું નામ છે રીપર. આ મશીન ધીમે ધીમે આપણા ઘઉં વીસ કિલો અનાજ વાયુ હોય ને એક કલાકમાં કાપી નાખે છે. તમે મજૂર લાવો તો વિમલ, મિરાજ અને ચા નાસ્તો તમારે બચી જાય છે. અમે તમારા ઘરનું ખાલી પાણી સિવાય કશું માગતા નથી. એક કલાકના અમે એક હજાર રૂપિયા લઈએ છીએ. તો આ મશીન આ મશીન તમે જુઓ કેવું કાપે છે. તમે જુઓ જુઓ એ મશીન કેવું કાપે છે, એ ડ્રાઈવર કેવું કરે તમે જુઓ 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 જુઓ. એ હે હે આ ડ્રાઈવરનું નામ છે કિરીટભાઈ રાજગઢ. એટલે કિરીટભાઈ રાજગઢ એક્સપોર્ટ ડ્રાઈવર. તમારે આ ઘઉં ઘાસ બાસ તો તમારે જોવી જ ના પડે, બધી કાઢી જ નાખે. આ જુઓ જુઓ એ ડ્રાઈવર કેવું કરે. એ ડ્રાઈવર જુઓ કેવો કેવો રિવર્સ મારે, જુઓ એ જુઓ જુઓ જુઓ. હે એ પાછું કંઈક ઘાસ જેવું આવ્યું તો જોઈ લે છે પાછું. જુઓ હે કેવું સરસ કાપે છે. જુઓ આવી રીતના તમારે જો કપાવવું હોય તો આપણને વીડિયો શેર કરી મધવાસ જય ગુરુ મહારાજ મશીનનું નામ છે. અને જો તમને ગમ્યું હોય તો પાછો આપણને મેસેજ કરજો અથવા ના હોય તો ફોન કરજો. જો આપણા સરસ ઘઉં કાપે છે મશીન, જો તમારે બહુ બધું બચી જાય. તમારા મારા જય ગુરુ મહારાજ.